નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડાના નિજરણ ફળિયા ગામ પાસેથી વીસ જેટલા મૂંગા પશુઓ ભરેલી આઈસરને ઝડપી પાડતા જીવદયા પ્રેમીઓ. પ્રાપ્ત વિગતો મુજબ બોડેલીના ગોકુળભાઈ ભરવાડને માહિતી મળતા કે બોડેલી તાલુકાના બામરોલી બાજુથી શિવજીપુરા થઈ વીસ જેટલા મૂંગા પશુઓ ભરેલી Eicher truck number G J zero six A T zero one seven five પ્રસાર થનાર છે, જેની માહિતી મળતા ગોકુળભાઈ ભરવાડે જાંબુઘોડા તાલુકાના જીવદયા પ્રેમીઓ, જેમાં દિનેશભાઈ બારિયા રહે નાથપુરી, ગણપતભાઈ બારિયા રહે નિજરણ દિલગામ, સંજયભાઈ સલાટ રહે હીરાપુર, વનરાજસિંહ રાઠવા રહે પોયલી, અજયભાઈ બારિયા રહે રામપુરા, આમ પાંચ જેટલા જીવ દીવા દયા પ્રેમીઓને આ બાબતની જાણ ગોકુળભાઈ ભરવાડે કરતા આ બધા જીવદયા પ્રેમીઓ ભેગા મળી જાંબુઘોડા તાલુકાના નિજરન ફળિયા પાસે આવેલા પુલ પાસે વોચ ગોઠવતા સાંજના બાતમીવાળી આઈસર સામેથી આવતા તેને નાકાબંધી કરી રોકતા આઈસર ચાલકે ગાડી ઊભી રાખી ભાગી છૂટવાનો પ્રયત્ન કરતા આઈસર ચાલક તેમજ તેની સાથે ભાગી રહેલા તેના સાથીદારને જીવદયા પ્રેમીઓએ ઝડપી પાડી આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસને કરતા જાંબુઘોડા પોલીસે ઘટના સ્થળે પહોંચી આઈસર તેમજ તેના ચાલક જીગર અલી ઝાકીર અલી મકરાણી રહે રાજગઢ પાલ્લા, તાલુકો ઘોઘંબા તેમજ તેની સાથે મોહમ્મદ હનીફ મોહમ્મદ અલી મકરાણી રહે રાજગઢ ટાંકી ફળિયું, તાલુકો ઘોઘંબાને જાંબુઘોડા પોલીસને હવાલે કરતા જાંબુઘોડા પોલીસે પંચો સમક્ષ આઈસરની તપાસ કરતા આઈસરમાં ટૂંકા દોરડાઓ વડે તેમજ ખીચોખીચ નિર્દયતાપૂર્વક બાંધેલી અગિયાર જેટલી ભેંસો તેમજ નવ જેટલા પાડા એમ કુલ વીસ જેટલા મૂંગા પશુઓને કોઈપણ જાતના ઘાસચારા કે પાણી વગર તેમજ કોઈપણ પાસ પરમિટ વગર કતલ કરવાના ઈરાદે લઈ જતા હોવાનું જણાતા જાંબુઘોડા પોલીસે વીસ જેટલા પશુઓની કિંમત બે લાખ પાસઠ હજાર તેમજ આઈસરની ટ્રકની કિંમત પાંચ લાખ મળી કુલ સાત લાખ પાસઠ હજારનો મુદ્દામાલ કબજે કરી જાંબુઘોડા પોલીસે ખાખરિયા ખાતે આવેલ ગૌશાળા ખાતે આઈસરમાં નિર્દય નિર્દયપૂર્વક ઠસોઠસ ભરેલી વીસ જેટલા મૂંગા પશુઓને મુક્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.